સરકારી શાળાઓની સુવિધાના ધજાગરા ઉડતા જોવા મળ્યા આણંદમાં. રામપુર પ્રાથમિક શાળાના બાળકો બહાર બેસી અભ્યાસ કરવા માટે મજબૂર છે. જર્જરિત પ્રાથમિક શાળાનું નવીનીકરણ ચાલી રહ્યું છે, પરંતુ પ્રશાસન આ બાળકો માટે વૈકલ્પિક વ્યવસ્થા કરવાનું ભૂલી ગયું. પરિણામે નવા સત્રથી બાળકો બહાર બેસીને ભણી રહ્યા છે. પાલિકાના શિક્ષણ સમિતિના ચેરમેને ભૂલ સ્વીકારી.
અમારી પૂરેપૂરી જવાબદારી છે, પણ અમને મ્યુનિસિપાલિટીએ વ્યવસ્થા કરવાની કહેલી હતી, પણ એ ગઈકાલે અમને એવું કહ્યું કે તમારે વ્યવસ્થા કરવાની, એટલે અમે એના આયોજનમાં આજે આવ્યા છે અને એની પૂરી વ્યવસ્થા સાંજ સુધીમાં અમે કરી દેવાના છે.
તમને લાગે છે કે આ ચૂક થઈ છે?
100% તમે કહો છો યોગ્ય નથી અને ચૂક થઈ છે જ અમારી, પણ એની વ્યવસ્થા અમે સાંજ સુધીમાં કરી દેવાના.
ચૂક થઈ છે લાગે છે?
એવું ના કહેવાનું હોય સાહેબ.
શું કહેવાનું?
બરોબર, જાણ તો કરો.
શું કહેવાનું સાહેબ?
હે, આ વ્યવસ્થાના નગરપાલિકા છે, બરોબર.
શું કહેવાનું? કહેવાનું શું સાહેબ?
જો અત્યારે વ્યવસ્થા થઈ રહી છે, આ બે બિલ્ડિંગો છે.
એ નહીં, તમે જે આક્ષેપ લગાવી રહ્યા છો કે અહીંયા આગળ આવતા પહેલા તમારે જાણ કરવી જોઈએ, શું કહેવું પડે સાહેબ? કોને મળવું પડે?
મળવાની વાત નથી કરતો હું, મારી વાત સાંભળો તમને હું શું કહેવા માંગુ છું.
તમે હમણાં કહ્યું ને કે જે નગર તમારે જાણ કરવી પડે અહીં આવતા પહેલા,
જો અત્યારે કોઈ નહીં, આજ સાંજ સુધીમાં બાળકોની વ્યવસ્થા થઈ જશે.
પણ હવે અમે આવ્યા ત્યારે સાહેબ.
નગરપાલિકાને કામ સોંપ્યું હતું, નગર શિક્ષણ અમે લેટર કરીને જાણ કરી છે, પરંતુ સાધનોની વ્યવસ્થા નથી થઈ.
સાહેબ, દર વખતે અમારે જ આંખો ખોલવાની તંત્રની, તમે તમારી જાતે ક્યારે જાગશો?
અમે જાગેલા જ છીએ.
તો જાગ્યા હોત તો આ બાળકો અત્યારે અહીંયા આગળ આવી રીતે ના ભણતા હોત ને સાહેબ. હે સાહેબ, અમે અમારે જ જગાડવાના હોય, બરોબર છે? તો પછી સરકાર,
તમે આવતીકાલે અહીંયા આવજો શાળામાં, બાળકો વર્ગમાં હશે.
પણ એ તો અમે આયા પછી ને સાહેબ, અમે આયા પછી ને.
આ શાળાને સાહેબ શાળા નંબર 33માં શિફ્ટ કરી હતી, પરંતુ સાધનનું અત્યારે સરકારના જે આરટીઓના નિયમો છે, ફિટનેસ સર્ટી જોઈએ, ટોટલ ડોક્યુમેન્ટ જોઈએ, એના કારણે આ પ્રક્રિયા અટવાઈ છે.
એટલે સરકારના લીધે અત્યારે જે સરકારે નવા નિયમો કર્યા એના લીધે આ બાળકોને અહીંયા આગળ ભણવું પડે છે, એવું કેવું છે?
આપણે અહીંયા 20-25 બાળકોને 175 જેટલા બાળકો છે, એ બાળકોને લાવવા લઈ જવા માટે સાધનો વધારે જોઈએ. પહેલાં પહેલું 20-25 બાળકો હોય તો એકાદ સાધનમાં કે બે સાધનમાં જાય, એટલે આટલા બધા બાળકોને લઈ જવા માટે સાધન.
પણ સાહેબ, આખું વેકેશન પતી ગયું ત્યાં સુધી તમે શું કર્યું? એમ તો કહો, ખાલી એટલું તો કહો, આખું વેકેશન પતી ગયું, બરાબર છે? 30 દિવસ ઉપરનું વેકેશન હતું, ત્યાં સુધી શું કર્યું?
નગરપાલિકાના ચેરમેન સાહેબ અને પ્રમુખ સાહેબને આ બાબતે રજૂઆત કરી હતી. એમણે પોઝિટિવ રિપ્લાય આપ્યો હતો કે તમને સાધનની વ્યવસ્થા કરી આપીશું સત્ર શરૂ થતાં પહેલાં.
કહી શકાય કે જે સરકારી બાબુઓ છે ક્યાંક ને ક્યાંક ધાકપીચડો પોતાનો લૂલો બચાવ કરી રહ્યા હોય તેવું ચોક્કસ લાગી રહ્યું છે. અને મીડિયા જ્યારે આવે ત્યારના બીજા દિવસે આ છોકરાઓની વૈકલ્પિક વ્યવસ્થા કરવાનું જણાવી રહ્યા છે. જલ્પેશ પટેલ, ABP Asmita, Anand. Anand નગરપાલિકા સંચાલિત રામપુરા પ્રાથમિક શાળાએ પહોંચ્યા છે. આજે મહત્ત્વની વાત કરવામાં આવે, આજે યોગ દિવસ અને અહીં આગળના જે બાળકો છે કઈ રીતના યોગ કરી રહ્યા છે તમને સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. જે રીતના આ બાળકોને બહાર બેસીને ભણવાનો વારો આવ્યો છે તેનું મહત્ત્વનું કારણ છે કે રામપુરા પ્રાથમિક શાળાનું કામ ક્યાંક ને ક્યાંક ચાલી રહ્યું છે. જે ઓરડાઓ છે પ્રાથમિક શાળાના તે તોડી નાખવામાં આવ્યા છે.
આ સત્ર ચાલુ થયું ત્યારના આ બાળકોને અહીં આગળ બેસી અને ભણવાનો વારો આવ્યો છે. મહત્ત્વની વાત કરવામાં આવે, જે રીતના શાળાનું જે કામ છે તે તો ચાલુ કરી દેવામાં આવ્યું છે, પરંતુ વેકેશન આખું પતી ગયા હોવા છતાં પણ જે તંત્ર છે તે તંત્રએ આ બાળકોની વૈકલ્પિક વ્યવસ્થા કરવાનું ક્યાંક ને ક્યાંક ભૂલી ગયા હોય તેવું ચોક્કસપણે અત્યારે લાગી રહ્યું છે. આ મંદિર છે, મંદિરમાં લોકો પ્રાર્થના કરતા હોય છે, પરંતુ આ દેશનું ભવિષ્ય અત્યારે મંદિરમાં બેસી અને ભણી રહ્યું છે. એક બાજુ કાળઝાળ ગરમી અને જે અધિકારીઓ છે તે એસીમાં બેસી અને નિર્ણયો લેતા હોય છે, પરંતુ આ બાળકો કાળઝાળ ગરમીમાં પોતાનું ભવિષ્ય બનાવી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. અહીં આગળ જે 2 દિવસમાં વૈકલ્પિક વ્યવસ્થા કરવા માટેની અહીં આગળ વાત કરવામાં આવી છે તંત્ર દ્વારા, પરંતુ જે સરકારી ગ્રાન્ટો છે તેવી જ રીતે આ સરકારી વચન આપવામાં આવ્યું છે. તો કહી શકાય કે જે રીતના બાળકો છે તે બાળકો અત્યારે તો તાપમાં બેસી અને ભણી રહ્યા છે, પોતાનું ભવિષ્ય બનાવી રહ્યા છે. અને અહીં આગળના જે શિક્ષકોની વાત કરવામાં આવે તો શિક્ષકો પણ અહીં ક્યાંક ને ક્યાંક જોવા મળી રહ્યા છે બાળકોને ભણાવતા. જોઈ શકો છો દ્રશ્યોમાં કે કઈ રીતના અહીં આગળથી ઉતરીને જવું પડે છે અને અત્યારે આ બાળકો જે અહીંયા આગળ ભણી રહ્યા છે તે પણ દેખાઈ રહ્યું છે. એક બાજુ સરકારી શાળાનું કામ ચાલી રહ્યું છે ત્યારે બીજી બાજુ આ રીતના બાળકોને ભણવું પડે છે, એટલે કહી શકાય કે એક જોખમ પણ આ બાળકો ઉપર અહીં આગળ જોવા મળી રહ્યું છે. આ એક ઓરડો છે, પરંતુ અહીં આગળ જે શાળાનું કામ ચાલુ કર્યું ત્યારે શાળામાં જે માલ સામાન હતો તે ભરવામાં આવ્યો છે. આ શાળાનું જે કામ ચાલુ છે તે બતાવવા માંગીશ કે આ ઓરડાનું કામ ચાલુ છે, પરંતુ તંત્ર આખું વેકેશન પતી ગયા છતાં આ છોકરાઓની વૈકલ્પિક વ્યવસ્થા કરવાનું ક્યાંક ને ક્યાંક ભૂલી ગયું. અહીં આગળ અધિકારીઓ પહોંચ્યા છે, તેમની સાથે સીધી વાત કરીશું કે કઈ રીતના સાહેબ કઈ રીતની વ્યવસ્થા છોકરાઓની કરવામાં આવી છે.
હાલ આ વ્યવસ્થાના ભાગરૂપે નગરપાલિકામાં રજૂઆત કરી હતી. શાળા ખુલવાના પહેલાં નગરપાલિકાએ સાધનની વ્યવસ્થા માટે વિટકોસની વ્યવસ્થા કરી હતી, પણ સરકારના આરટીઓના નિયમ પ્રમાણે ફિટનેસ સર્ટી અને શું કહેવાય મોટી ગાડી માટેની જ્યાં ડોક્યુમેન્ટ જે પ્રોવાઈડ કરવાના એના કારણે થોડું અટવાયેલું છે. પણ હાલ વ્યવસ્થા 2 દિવસમાં આની વ્યવસ્થા થઈ જશે પૂરેપૂરી.
સાહેબ, તમારો પરિચય શું છે?
હું નગર શિક્ષણ સમિતિમાં શાસનાધિકારી તરીકે ફરજ બજાવું.
સાહેબ, આખું વેકેશન પતી ગયું અને છોકરાઓની વૈકલ્પિક વ્યવસ્થા ના થઈ, આ તો એક સરકારી બહાનું કહેવાય.
નગર શિક્ષણ સમિતિ એ નગરપાલિકા દ્વારા ચાલે છે. નગરપાલિકાએ વ્યવસ્થા માટેની રજૂઆત અમે કરી હતી અને એમણે પણ અમને બાંયધરી આપી હતી.
કે અમે તમને વ્યવસ્થા કરી આપીશું.
આ ચેરમેન કોણ છે?
નગર શિક્ષણ સમિતિના ચેરમેન હાલ ઇન્દ્રજીતભાઈ પટેલ કરીને છે.
શું ઇન્દ્રજીતભાઈને આ ખબર નથી? શાળા તો તોડવામાં આવી જ, પરંતુ આખું વેકેશન જે પતી ગયું અને વેકેશનમાં નવું સત્ર ચાલુ થયું તો પણ આ છોકરાઓને આવી રીતે બહાર ભણવા બેસવું પડે છે.
છોકરાઓ માટે બીજી શાળામાં ઓલરેડી વ્યવસ્થા કરેલી જ છે. નગર શિક્ષણ સમિતિએ શાળા નંબર 33માં વ્યવસ્થા કરી છે, ત્યાં 9 રૂમો અવેલેબલ છે, પણ બાળકોને લાવવા લઈ જવા માટે વ્યવસ્થા માટે સાધનો હાલ સરકારની જે ગાઈડલાઇન છે એ પ્રમાણે બાળકો લઈ જઈ શકાતા નથી.
કહી શકાય કે આચાર્ય પણ આપણી સાથે જોડાયા છે, તેમની સાથે વાત કરીશું. શું નામ છે બેન તમારું?
સરયુબેન મેકવાન.
સરયુબેન, કઈ રીતના બાળકોને ભણવું પડે છે અત્યારે?
એટલે હાલ પૂરતી તો કોઈ વૈકલ્પિક વ્યવસ્થા નથી થઈ, એટલે હમણાં વરસાદ નથી ત્યાં સુધી બહાર બેસાડીને ભણાવીએ છીએ, કે શાળાના કેમ્પસમાં તો બધું આમ ડેન્જરસ છે, બધું કંઈક વાગી જાય એવું છે. એટલે પહેલાં બાળકોને ભણાવવા કરતાં પહેલાં એમને સાચવવાની જવાબદારી પહેલી છે.
બેન, સત્ર ચાલુ થયું ત્યારની આ પરિસ્થિતિ છે. જો સત્ર ચાલુ થયા પહેલાં તમે તંત્રને રજૂઆત કરી હતી કે આ બાળકોની કંઈક વ્યવસ્થા કરવી પડશે એમ?
હા, એટલે સાહેબ, શાળા નવી થવાની છે એ 2 મહિના પહેલાં ટેન્ડર બહાર પડી ગયેલું અને અમે એ રીતે જાણ પણ કરેલી કે સાહેબ, નવી શાળા થાય એ પહેલાં બાળકો માટે નવા સત્રથી બેસવાની વ્યવસ્થા આપ કરો તો સારું. એ રજૂઆત અમે લેખિતમાં કરેલી છે.
કહી શકાય કે જે રીતના બાળકોની વૈકલ્પિક વ્યવસ્થા કરવાનું ક્યાંક ને ક્યાંક તંત્ર ભૂલી ગયું અને એસી ઓફિસમાં બેસી અને જે નિર્ણયો કર્યા, પરંતુ આ જે બાળક છે, જે દેશનું ભવિષ્ય છે, તે હાલ તો કાળઝાળ ગરમી વચ્ચે તાપમાં અભ્યાસ કરી રહ્યું છે. જલ્પેશ પટેલ, ABP Asmita, Anand.